લાલ કી જય. આવો હનુમાનજી, બેસો હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી, બેસો હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
રામને પેલો કાગળ માતા કૌશલ્યાએ મોકલ્યો.
પેલો કાગળ માતા કૌશલ્યાએ મોકલો.
મોકલ્યો. રામને વનમાંથી ઘેર લાવો હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
રામને વનમાંથી ઘેર લાવો હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
રામને રામને મનાવી ઘેર લાવો હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
રામને મનાવી ઘેર લાવો હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
મનાવી ઘેર લાવો હનુમાનજી રામને. રામ વિનાની મારી અયોધ્યા સુની.
રામ વિનાની મારી અયોધ્યા સુની.
સુની સુના સે રાજ દરબાર હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
સુના સે રાજ દરબાર હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
સે રાજ દરબાર હનુમાનજી, રામને. તમારા પિતાજી સ્વર્ગે સીધાવ્યા.
તમારા પિતાજી સ્વર્ગે સિધાવ્યા.
ભરતે મેલ્યન પાણી હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
ભરતે મેલાયન પાણી હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
રામને. બીજો કાગળ માતા સુમિત્રાએ મોકલ્યો.
બીજો કાગળ માતા સુમિત્રાએ મોકલો.
મોકલ્યો. રોય રોઈને દિવસો વિતાવું હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
રોય રોય દિવસો વિતાવો હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
રામને. સીતા વિનાના મારા સોના સે આંગણા.
સીતા વિના મારા સોના છે આંગણા.
સીતા વિનાના આંગણા. સીતા વિનાના મારા સોના સે આંગણા.
સીતા વિના મારા સોના છે આંગણા.
આંગણા સોના સે તુલસીના ક્યારા હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
સોના છે તુલસીના ક્યારા હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
રામને. ત્રીજો કાગળ રાજા દશરથે મોકલ્યો.
ત્રીજો કાગળ રાજા દશરથે મોકલો.
મોકલ્યો. રામ રામ કહીને પ્રાણ છોડ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામ રામ કહીને પ્રાણ છોડા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામને. રામ વિનાના સુના સે ઝાડવા.
રામ વિનાના સુના છે ઝાડવા.
ઝાડવા સુના સે સરયુ કિનારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
સુના છે સરયુ કિનારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
સે સરયુ કિનારા રામને. સોતો કાગળ માતા કૈકેયીએ મોકલ્યો.
ચોથો કાગળ માતા કૈકેયીએ મોકલો.
મોકલ્યો. વગર વિચાર્યા વસન માગ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
વગર વિચાર વચન માંગ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામને. ભરત શત્રુઘ્ન નાને રૂબાળ છે.
ભરત શત્રુઘ્ન નાને રૂબાળ છે.
બાળ છે. રાજની રીત શું જાણે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રાજની રીત શું જાણે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામને. રામનો સંદેશો જે કોઈ ગાશે.
રામનો સંદેશો જે કોઈ ગાશે.
ગાશે ગાશે વાશે અયોધ્યા જાશે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
ગાશે વાશે અયોધ્યા જાશે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામને. આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામને. બોલો કષ્ટભંજન દેવની જય, હનુમાનજી મહારાજની.
કૃષ્ણ ભજન દેવની જય.